અરવલ્લી જિલ્લો કે જ્યાં ધોધમાર વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. મોડાસા, ધનસુરા, માલપુર, બાયડમાં ધોધમાર વરસાદ પડ્યો. કોલીખડ આસપાસ ખેતરોમાં ઢીંચણ સુધીના પાણી ભરાઈ ગયા છે. મગફળીનો પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન જે 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરો જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. હાલ આપણે મોડાસાના કોલીખડ ગામે છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રેલવે વિભાગની બેદરકારીના કારણે આજે ખેડૂતોના ખેતરોની અંદર આજે 100 વીઘાનો જે પટ્ટો છે તેની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોએ મોંઘાના ભાવના બિયારણો લાવી અને મગફળીના પાકનું જે વાવેતર કર્યું હતું, પણ વારંવાર જે રેલવે વિભાગની જે મોડાસા નડિયાદ જે રેલવે લાઇનની જે પટરી પસાર થાય છે તેની બાજુમાં જે ખેતરો આવેલા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પટરી પસાર થાય છે તેની બાજુમાં જે આ ખેતરો આવેલા છે, ખેતરોનું જે પાણીનો નિકાલ ન હોવાના કારણે આજે ખેડૂતોના જે 100 વીઘાનો જે પાક છે આ હાલ પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતો મોંઘાના ભાવના જે બિયારણો લાવી અને વાવેતર કર્યું હતું, હાલ તો જે પાક છે તે પાણીમાં ગરકાવ થયો છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, Aravalli.
આ રેલવેની ગંભીર બેદરકારીના કારણે આજે આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે આ 100 વીઘા જેટલી જમીનમાં પાણી ફરી વળ્યું છે અને આ સમસ્યા કાયમ માટે રહેવાની છે.
આજે આ પરિસ્થિતિ વરસાદની થઈ છે એનું એક જ કારણ છે કે અંડરબ્રિજ 294 અને 293ની વચ્ચે જે લગભગ 100 એકર જેટલી જગ્યા આવેલી છે એમાં પાણીનો કોઈ નિકાલ આપેલ નથી અને જો એ પાણીનો નિકાલ સત્વરે નહીં થાય તો આ 100 100 એકર જમીન પૂરેપૂરી ડૂબમાં જશે. આજે અમારે મગફળી લગભગ મોટે ભાગના મગફળી અને સોયાબીન વાયેલ છે, પણ એમાં કોઈ જગ્યાએ પાણીનો નિકાલ નથી.